પંડિત દિનદયાળ ઉપાધ્યાય નગરમાં જીઈબી કર્મચારીઓનો ઘેરાવો કરાયો હતો. પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલા કર્મચારીઓને સ્થાનિક રહેવાસીઓએ ઘેરી લીધા હતા અને કડક વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટર પ્રણાલી અંગે જનજાગૃતિના અભાવના કારણે આવી ઘટનાઓ ઊભી થઈ રહી છે. ભરૂચ શહેરના લિંક રોડ પર આવેલી પંડિત દિનદયાળ ઉપાધ્યાય નગર સોસાયટીમાં સ્માર્ટ મીટર બાબતે ફરી એક વખત વિવાદ સર્જાયો છે. જીઈબી દ્વારા સ્માર્ટ મીટર બદલવા માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલા કર્મચારીઓને સ્થાનિક રહેવાસીઓએ ઘેરી લીધા હતા અને કડક વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલમાં વધારો થયો હોવાના સ્થાનિકોના આરોપો છે. એટલું જ નહીં, અગાઉ પણ ચારથી પાંચ વખત જીઈબીના કર્મચારીઓ મીટર બદલવા માટે આવી ચૂક્યા છે, પરંતુ દરેક વખતે રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તેમનું કહેવું છે કે સ્માર્ટ મીટર બિનવિશ્વસનીય છે અને બિલમાં ગેરવધારો નોંધાય છે. વિરોધ વધતા પોલીસે સ્થિતિ કાબૂમાં લેવાની કોશિશ કરી હતી. જો કે ઘટના સ્થળે તણાવભેર પરિસ્થિતિ સર્જાઈ હતી. રહેવાસીઓએ સ્પષ્ટ મંત્ર આપ્યો છે કે યોગ્ય સ્પષ્ટતા વગર મીટર બદલવા તેઓ દેવા તૈયાર નથી. વીજ વિભાગે આ બાબતે હાલ કોઈ અધિકૃત નિવેદન આપ્યું નથી, પરંતુ ચર્ચાઈ રહ્યું છે કે ઝડપમાં કામકાજ કરતા કર્મચારીઓ સામે રહેવાસીઓનો વિરોધ વધી રહ્યો છે. સ્માર્ટ મીટર પ્રણાલી અંગે જનજાગૃતિના અભાવને કારણે આવી ઘટનાઓ ઊભી થઈ રહી છે.
નામ વર્ષાબેન સંતોકી અને અમારું પંડિત દીનદયાલ સાત વર્ષ જૂનું જ મકાન, હજી નવું જ મકાન છે, તો સાત વર્ષમાં મને એ નથી ખબર પડતી કે કેમ ચેન્જ કરવું પડે છે. હજી નવું જ મીટર છે, નવી અમારી હાઉસિંગ સોસાયટી છે, એમાં પણ હું તો કહું છું કે અમારું પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર છે, અમે તો સામાન્ય માણસ છીએ, તો સામાન્ય માણસ પાસે કેમ આવીને ઉભા રહીએ છે? અને આજ તો પોલીસની સાથે આવ્યા છે, એટલે અમને એવું થાય છે કે આ લોકો જીબી વાળાને પોલીસ કેમ સાથે રાખવી પડે છે? હે, પોલીસ કેમ? અમે એને પ્રશ્ન કરી છે ત્યારે કોઈ અમને આન્સર મળતો નથી. અમે એવું કહી છીએ કે જો આમાં અમે અમે એવું કીધું એમને કે જો વધુ મીટરમાં બિલ આવશે અમારા આનાથી વધુ, તો તમે શું આપશો? એનું બિલ કોણ ભરશે? તમે જરા લેખિતમાં આપી દો. અમને એ જ છે કે મીટરમાં વધુ બિલ આવે છે, આપણે મીડિયા દ્વારા બી જોઈએ છીએ. હવે એ મીટરમાં બિલ વધુ આવે, અમે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરમાં રહેવાસી સામાન્ય માણસો અને કેવી રીતે એ બિલ ભરી શકીશું? અમે કેવી રીતે બિલ ભરી શકીશું? એ જ અમારો એક ઉદ્દેશ છે. અને બીજું, અમે એમને કહી છે તમે લેટર બતાવો, પણ હજી સુધી અમને લેટર બતાવ્યો નથી. જો પાંચ વાર અમે કીધું છે બધી બહેનોએ સંગઠિત થઈને, પણ હજી એનો કોઈ જવાબ છે નહીં.
પાંચ મિનિટ કીધું પણ પાંચ મિનિટ હજુ પૂરું નહીં થયું.
તો અમે એમ કહીએ છીએ તમે એકવાર લેટર બતાવો, પછી તમે અમને કહો તો અમે તમને સપોર્ટ આપવા તૈયાર છીએ, પણ હજી સુધી કોઈ સ્માર્ટ મીટરનો લેટર અમને બતાવ્યો નથી.
નમસ્કાર, દર્શનભાઈ પટેલ ભરૂચથી વાત કરું છું. અત્યારે ડીજીવીસીએલ તરફથી સ્માર્ટ મીટર લગાવવા માટેના અમારી કંપનીને એક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તો સ્માર્ટ મીટર લગાવીએ છીએ. આખા ભરૂચની અંદર વાત કરીએ તો ત્રેસઠ હજાર મીટર અમે લોકો લગાવી ચૂક્યા છે. ત્રેસઠ હજાર મીટરની અંદર નહીવત પ્રમાણમાં કમ્પ્લેન આવી છે.
એ કમ્પ્લેનની વાત એવું કરીએ કે ટેકનિકલ ખામી હોવાના કારણે અમારી સિસ્ટમથી ભૂલ થઈ હતી, એ બીજા દિવસે સુધારી આપવામાં આવી હતી. સ્માર્ટ મીટર લગાવવામાં બેનિફિટ તરીકે જોવા જઈએ તો એ વસ્તુ છે કે પહેલાં ગ્રાહકો જોઈ નહોતા શકતા કે યુનિટનો વપરાશ કેટલો છે. હવે જોવા જઈએ તો ગ્રાહક પોતે જાતે દિવસમાં કેટલા યુનિટ એને વાપરા છે એ ડીજીવીસીએલ સ્માર્ટ મીટર કરીને એક એપ્લિકેશન છે, એની ઉપર જોઈ શકે છે. બીજું કે ગ્રાહક ઘરની બહાર હશે તો પણ એને પોતાનો વપરાશ જોવો હશે, જૂનો વપરાશ જોવો હશે તો પણ એ જાતે કેટલા એનો યુનિટ વાપર્યા છે એ જોઈ શકે છે, એક બેનિફિટ છે, જ્યારે જૂના મીટરમાં આ વસ્તુ નહોતા જોઈ શકતા. અને રહી વસ્તુ કમ્પ્લેનની, તો કમ્પ્લેન કર્યાના અડતાલીસ કલાકમાં એની કમ્પ્લેન અહીંયા રિઝોલ્યુશન થાય છે.
આજે અત્યારે તમે જે જગ્યાએ ડીજીવીસીએલના મીટરો, એમ એમનું કહેવું એવું છે કે જે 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 એનો ચાર્જ છે તે ચાર્જ વધારે પડતો આવે છે અને જે રેગ્યુલર જે બિલ છે તેમાં વધારે પડતું આવે છે, એવા આક્ષેપો છે.
હમ હમ હવે વાત કરીએ, હા, જો ઓકે, આક્ષેપોની વાત કરીએ તો એ જૂના આક્ષેપો હતા. અને વસ્તુ બીજી એવી છે કે યુનિટનો વપરાશ તો સેમ જ છે, કુલ તો પીક અવર્સમાં કન્ઝ્યુમર જે યુનિટ વાપરે છે એના બધી એને અગિયારથી ત્રણ વાગ્યાની વચ્ચે એને એક રૂપિયાનો બેનિફિટ, પંચોતેર પૈસા બેનિફિટ મળે છે યુનિટ એક યુનિટ પર. એટલે એ વસ્તુ તો ખોટી છે, યુનિટનો વપરાશ તો સેમ જ છે, યુનિટના વપરાશમાં કોઈ વધારો કે ઘટાડો નથી.
શું આ સ્માર્ટ મીટર ફરજિયાત છે?
સ્માર્ટ મીટર ફરજિયાતની વાત કરીએ તો એઝ પર ઇન્ડિયન ગવર્મેન્ટના લો પ્રમાણે આ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો છે.
મારું નામ બિંદુ પટેલ છે. અમે પંડિત દીનદયાલમાં એપાર્ટમેન્ટમાં લિંક રોડ પર રહીએ છીએ. આ સાહેબ લોકો જીબી વાળા અને પાછા પોલીસ સાહેબને લઈને આવ્યા છે. આ લોકોને કેટલી વખત કીધું છે, ચાર કે પાંચ વખત અહીંથી ભગાડ્યું છે, તો છતાં વાર વાર આવી આવી અને આવી આવીને આવું કામ કરે છે. અને પાછો ધમકી હોય આલે કે અમે પોલીસ. હા, આ ત્રીજી ત્રીજી વખત પોલીસ આવી છે અને આજે તો જબરજસ્તી કરે છે. આ ખરેખર જુઓ તમે, આ જબરજસ્તી કરે છે. બોર્ડ પાસે ઊભા થઈ ગયા છે, કોઈ સાંભળતું નહીં.
શું કરે છે? કરે છે શું?
એ એ મીટર બદલે છે, મીટર બદલે અને સ્માર્ટ મીટર નાખે છે, સ્માર્ટ મીટર નાખે છે,
મીટર બદલે તે અમારે સ્માર્ટ મીટર જોતું જ નહીં. હમણાં અમે ના નથી પાડતા કે સ્માર્ટ મીટર તમે નાખો, ના નાખો, વાંધો નથી આપણે, પણ તમે એક વખત કમ્પલસરી છે એનું લેટર બતાવો.
પણ લેટર તો દેખાડો અમને, લેટર બતાવો.
આ પાંચ છ વખત આવ્યા છે પણ કમ્પલસરી લેટર હજુ બતાવ્યું નહીં.
હજી બતાવ્યું નથી,
ખાલી એક લેટર બતાવે, એની અંદર આવું કમ્પલસરી વર્ડ લખેલું જ નથી. એમાં એવું લખેલું છે કે ભાઈ તમે અમારું સહકાર આપજો, ખાલી આટલું જ વર્ડ લખેલું છે, કમ્પલસરી વર્ડ લખેલું જ નથી.
લખેલો જ નથી,
પણ તો છતાં આ સાહેબ લોકો આવી રીતે અમે પરેશાન કરે છે. પછી અમારે આ બધું ઉપાધિ થયો ને એને જિમ્મેદારી બી લેવા માટે રેડી નથી.
રેડી નથી.
એવું કે ટોલ ટોલ નંબર પર તમારે કોલ કરવાનું.
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી છે તમે?
સોરી,
ડીજીવીસીએલમાં કોઈ લેખિત ફરિયાદ કરી છે?
હજુ કશું નથી કર્યું અમે,
ના, અમે લોકો ફરિયાદ તો નથી કરી,
અમે નથી કરી, કોઈએ કરી હોય તો.
હજુ નથી કરી.
પણ અમે લોકો લોકો જ્યારે અહીંયા આવે છે ત્યારે કહીએ છે ખરા, પણ આ લોકો દાદાગીરી એ મારે છે કે અમે લોકો તમારું અમે તમારું કનેક્શન કાપી નાખીશું, તમારે ત્યાં આગ લગાવી દઈશું અને તમારા લોકોને બધાને અંધારા પટમાં બેસવું પડશે.
હા, કરીએ છે ખરા જ્યારે આ લોકો, પણ આજે તો આ લોકોએ દાદાગીરી કરીને ચાલુ કરાવી દીધું છે.
નહીં કરશો, એનાથી વધારે નહીં માનશો તો તમને બધાને પોલીસમાં જઈને અંદર બેસાડી દઈશું, એવી ધમકી આ લોકો અમને આપે છે. ને અત્યારે એટલી દાદાગીરી કરે છે કે અમે તમને બધાને લઈ જઈશું એમ કરીને પોલીસ વાળાને લાવીને ઊભા રાખ્યા અને જબરજસ્તી સ્માર્ટ મીટર નાખી રહ્યા છે. અમને નથી જોઈતું.
આ નાખે જ છે, હા, અમારા નથી.
અમે લોકો કહીએ છીએ કે તમે અમને કમ્પલસરી કમ્પલસરી છે, કમ્પલસરી છે. અમે કહ્યું કમ્પલસરી નો લેટર બતાવો, તો કે બતાવીશું પછી. તો પહેલા લેટર બતાવો ને પછી નાખો ને.
આ ના, સાચી વાત છે.
અને આ લોકો દાદાગીરી કરીને બધા ઊભા છે, જબરજસ્તી કરે છે.
આ નાખ્યા પછી તમારે નાખીને પછી લેટર બતાવવાનું શું મતલબ છે?
અમને નથી જોઈતું તો પણ.
અમારા લોકો ટાઈમ વેસ્ટ કરે છે વગર કામનું.